surat જિલ્લાના કામરેજ તાલુકાના વલથાણ ગામના ખેડૂતોએ પાવર ગ્રીડ વીજ લાઇનને લઈ રેલી સ્વરૂપે surat જિલ્લા કલેક્ટર કચેરી પર વિરોધ પ્રદર્શન કર્યું. કામરેજ તાલુકાના વલથાણ ગામના ખેડૂતોની રેલી સ્વરૂપે surat જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત માટે પહોંચ્યા હતા. જિલ્લાના પાંચ તાલુકાના અસરગ્રસ્ત ખેડૂતો મોટી સંખ્યામાં રેલી વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. ખેડૂતોનો Power Grid Corporation of India સામે વિરોધ છે. તેઓ છેલ્લા ઘણા સમયથી વિરોધ કરી રહ્યા છે. આજે ખેડૂતોએ આક્ષેપ કર્યા કે અમારા ખેતરોમાંથી ગેરકાયદેસર રીતે વીજ લાઇન પસાર કરવામાં આવી રહી છે. ખેડૂતોની મંજૂરી વિના જ ખેતરોમાં ઊભા પાકને નષ્ટ કરી વીજ લાઇન નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે. અધિકારીઓ દ્વારા ખેડૂતોને ધાકધમકી આપી બળજબરીપૂર્વક 765 કેવી જે વીજ લાઇન ઊભી કરવામાં આવી રહી છે. સરકાર 1885 ટેલિગ્રાફ એક્ટ હેઠળ વીજ લાઇન ઊભી કરવા માંગે છે, જેને ખેડૂતો વિરોધ નોંધાવ્યો છે. ખેડૂતોની કિંમતી જમીન પર વીજ લાઇન ઊભી કરાતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ખેડૂતોએ આજે surat જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી જમીન સંપાદન કાયદાનું પાલન કરી નિયમ મુજબ વીજ લાઇન નખાય તેવી માંગણી કરી છે.
ખેડૂતોની માંગણી છે કે આ પાવર ગ્રીડની જે 765 કેવીની મહાકાય મહાકાય લાઈન અમારા ખેતરમાંથી પસાર થવાની છે, એમાં પસાર થવા દઈશું નહીં. તમારે જોઈએ તેને અંડરગ્રાઉન્ડ લઈ જાઓ કે પછી તમે દરિયાઈ પટ્ટી પર લઈ જાઓ તો અમને વાંધો નથી. અને અમારા ખેતરમાંથી જો પસાર થશે તો એ જમીન સંપાદનના કાયદા હેઠળ જ પસાર થશે, જેથી કરીને અમારું જે જમીનનું ડિવેલ્યુએશન છે એ અમને મળી શકે. અમને કોઈ માહિતી પાવર ગ્રીડ દ્વારા આપવામાં આવી નથી. ખાલી જનરલાઇઝ નોટિફિકેશન એ લોકો ડિક્લેર કરેલું છે, જેમાં જિલ્લાના નામ છે, તાલુકાના નામ છે, ગામના નામ છે, પરંતુ એક ગામમાં કયા ખેડૂતના ખેતરમાંથી જવાની, એક એક ખેતરમાં કેટલા થાંભલા આવવાના, કેટલા કંડક્ટર આવવાના, કોઈ માહિતી એ લોકો અમને આપી નથી, જેના કારણે અમે કલેક્ટરને મળવા માટે મોટી સંખ્યામાં એકત્ર થયા છીએ. એ તો હવે એ લોકોને જ ખબર. અમે એ લોકો પાસે ડિસ્ટ્રીબ્યુશન માંગ્યું, તમારું પાવરનું ડિસ્ટ્રીબ્યુશન આપો, તો એ લોકો તો અમને પાવર કોણ પ્રોડ્યુસ કરે છે એ કહેવા તૈયાર નથી પાવર ગ્રીડના અધિકારીઓ. એટલે એ લોકો ખેડૂતોને અંધારામાં રાખીને કામ કરવા માંગે છે, જે હવે થવા દઈશું નહીં.